ભાઈઓ થઈ ગયો છે, થવા આવી ગઈ પીરા બેઠા મહિનેશ. ભાઈઓ થઈ ગયા તો હવે ટેલની વાળી ટેલ
તને ગમશે?
કમ છે
તને ગમશે? ઘરમાં શું સાવ.
કા હવે તને નાનો છે બોલવાનું કરે. નમસ્તે, કેમ છો બધા? Good morning. હવે ઉઠીને ક્યાંય તગડી આવ્યો હું કહે ઘા મારે હું કે મને નીંદર આવે, કેમ કે ત્રણ વાગ્યાનો તો હું જાગું છું ઓલરેડી. એમ કે ત્રણ વાગ્યાનો વિડીયો મારો મૂક્યો મેં ને પછી એમબી વપરાઈ ગઈ, પાછી એમબી કરી, પાછી એમબી વપરાઈ ગઈ. કેમ કે વીસ મિનિટનો વિડીયો છે, મૂકવા મારે લાગી કે પછી એમની મારા પાંચ વાગી ગયા. પાંચ વાગ્યા પછી ઉઠતો જ નહીં. મને હવે ક્યાંક ઘરે જઈ હોઈ જઈ પેલું નાસ્તો કરી લઉં, પેલું નાસ્તો કરી લઉં. રોટલી તો છે, સા રોટલી પણ બે તો ખાઈ ગયા, મીંદરો ખાઈ ગયા રોટલી. હા, રોટલી પણ સકાઈ ગયા મીંદરો એક તો એમાંથી. હાલો, ખાવાના છે ને મમ્મી લાવવાની છે ને તે મૂકવા જવાના છે. મેં તો વધારે પૂરતી કોતરા જ હોય, ત્યાં ગાડી પહેરી હોય ને બનાવી હવે ફિશિંગમાં ગયો. ચાલો ગાડી પર મૂકી દઈએ. થોડીક વાર જાય આપણે બારોબાર ને એ પણ કાં ક્યાં જાય ખબર છે? મારા ફ્રેન્ડની દુકાને ટિકિટ કપાવવા ને પણ મેં ત્યાં પર ગઈશ કાર્તિક, કેમ કે અમદાવાદ જવાનું છે એટલે અવિનાશ દુકાને ગયો છે. તો મને કીધું અહીંયા આવ નહીં તો હું જામ કે કે કરવા બેઠો બોર થઈ ગયો. એની અંદર પર કંઈ નથી. મને મને લાગે છે બપોરના હુઈ જ જાઉં. આજે ખબર નહીં કે ક્રેજી કંઈક થાય કે ખબર નહીં, કે મેં કાલથી જાય કંઈ પડીએ. આજે તો કંઈ થાય જ લાગતું મને, કેમ કે મારે આખું મારે પાકી ગઈ છે આખી. હવે પેલી અહીંયા જ જાય. દુકાને મેં આવ્યા, માલકું કઈ જવાબ આપતા નથી, આપતા નથી. ધંધો કેમ કે ધંધો કરવાનો નથી.
તારે તારે વ્લોગમાં મોકલી તો પણ હાલશે. વ્લોગમાં આ પેલા શું દેખાડે?
જો પેલા સીધો તારે જો એને બતાડી અમે. આ બધી ત્રણ જણા છે અહીંયા, આપણા પણ ધંધો ઈ જ છે. જો લે જો અનુ કઈ જવાબ આપતો નહીં અહીંયા.
અને પેલા ટાઇટલ પેલા ટાઇટલ પેલા વાંચાઈ એવા
ટાઈટલ વસાઈ એવા જ લખી તમે.
ટાઇટલમાં દમ છે, ટાઇટલમાં દમ હશે ને તો બધી આગળ વધશે.
તારી પૈરાડી ને
ચાર નંબરમાં
એ બીજો.
હાલી.
કીધું તું ને કે કોક જાય તો મંગાવી લાગજે.
એ કોક જાય તો મંગાવું ને, મને થોડું ઓર્ડર આપવાનું કીધું તું.
હાલો, આની પીસમાં અમે તારા કરે
એવો ડાયરેક્ટ મને ઓર્ડરનું કે છે એ કે મને કીધું ઓર્ડર આપ્યો છે, કેમ કે મને ક્યાં ઓર્ડર કીધું કે કોક જાય તો મંગાવશે કે
તારે એમ કે ઓર્ડર કરાવી ને તારે મને પણ ભૂલાઈ ગયું કે તે.
કીધે.
છે દાળ, મગ ઓર રોટલી ઓર ભાત. ચાલો ભાઈ, ખાવું ખાઈ લઈએ હવે. ખાવું તો ખાવાની પેલા આઠું ધોવા. ચાલો ભાઈ, ખાઈ ભાઈને ઘેરે આવી ગયા. અહીં પવન તો જો ખતરનાક પવન આવે છે, એમ લાગે કે તોફાન અહીંયા આવી ગયું છે. જો જરાક પછવાડે જાઉં તો આખું દેખાડું.
મારા બાલ પર તો ઉડે જ ને, પવન બહુ છે આજે. વિચાર હતો કે આજે હું હામાઘાટે જાઉં, પણ કાલે હું જઈશ. આજે જવું નહીં મારે. કાલે હું જાઉં કોણ જાણે, કાલે બર્થડે જવાનું છે પાછું, નક્કી રાખી. મારા દિમાગમાં એક આઈડિયા મસ્તી આવેલી છે, કેમ કે મેં આ વિડીયો જોતો હતો કે મને વિડીયો ટેસ્ટિંગ કરી જોવી હતી કે બંને કે બનતા નથી એવી રીતના. તો મારી પાસે છે બટેટા, એને છીલવાના છે, એટલે કે આપણે સાલકા આવે ને એ કાઢવાના છે. તો પહેલાં હાલો એ કરીએ અને તમને બતાવીએ કે એનું થાય કે થતું રિયલમાં. મેં જોયેલ છે સાત ટાઈમમાં હોય ને એમાં જોયેલ છે. તો આપણે ટ્રાય તો કરીએ. એટલે બટેટાને ધોઈ લે, બીજું કંઈ. આટલું પાણી બસ, બસ આટલું પાણી ધોઈ લે પહેલાં. હવે એને હવે છિલકા કાઢીએ એના અને સોલ્ટે સોલ્ટે આનું છિલકું નીકળી ગયું મારે. તો હવે એને પૂરા સીલી દે કાંઈ ગા. ચાલો બટાઈ પેલો ગુજરાતી લાઈટ આવતી નથી, તો મેં ચેક કરી લઉં. બીજી લાઈટ સડી ગઈ, લઈ ગઈ. અહીંથી પણ ઉજાસ પડી એટલે વિડીયો બનાવવા ટાંકા બધા આવી. તો મારું કામ થઈ ગયું આ. હવે આ ટન બચ્યા છે. મારી ઈચ્છા છે કે હું ફ્રીજમાં મૂકી દેવાને, કેમ કે એ કંઈ પણ કંઈ કામ લાગી નહીં. મમ્મી આવી તો કદાચ ને કંઈક પકાવવાનું હશે શાક, એમાં નાખી દેશે. તો આને હવે નિમકમાં નાખવાના છે. તો પાણી નિમક બનાવવાનું છે. પહેલાં ટોપડી લે પડી પેલા એક ને આમાં નિમક નાખતા હોય પહેલાં નિમક લે પહેર્યું ને હવે આમાંથી પાણી લઈ લેવા દે. મીઠું જ પાણી લેવાનું, પીવાનું છે. તો અમારા પીવાનું પાણી છે ટાંકાનું, તો નાખી દે આમાં. ચાખી લેવું પડે પાણી વસ્તુ આમાં. મિનિટ એને રાખવાનું છે હવે એમને એમ. કાઉન્ટીમાં આપણે થોડા ઘણા ભાણા છે ધોઈ લે ને પછી કામ થઈ ગયા હે તો થોડા ઘણા ધોઈ લે એમ લાગે છે, થોડાક મિક્સ કરી લે. જો થઈ ગયા લાગે છે હવે તો, બસ હવે થઈ ગયા છે. તો કાઢી કાઢીને સુકાવા માંડીએ. લૂસી લે ગાય ગા. લૂસવા માટે મેં લીધું ઓઢવાનું મીનું ધોયેલું છે એટલે હો. ચાલો કામ કરી ગાય ગા. હવે ધોયેલું છે એટલે હાલો.
ભાઈઓ થઈ ગયા તો હવે તેલની વાળી તેલ ભેગું કરી નાખીએ. ભાઈઓ દેખો જો અહીંયા બધી ભણવા આવ્યા છે મારી ઘેરે, ભણવા આવ્યા લખવા આવ્યા છે?
હા, ભરવાઈ વાસ્તાની ગામ છે.
કમ છે
તને ગામ છે. ઘરમાં શું થાવ?
કા? અરે તને નાનો છે ને બોલવાનું કરે.
આ જાની આમ ઘરમાં ઉપર.
આ આવા છોકરાઓને મન લાખી પડી ને એવા છે બધા નમૂનાઓ.
આ તું નમૂનો એ તું એ ના.
તું નમૂનો છે, તું છે નમૂનો તું. આ કરાઈ લે પેઢી, આ કરાઈ લઈને અમારો તેલ છે આમાં, તો દેશી તેલ, સાદું તેલ છે. ભાઈઓ અમે તેલ મૂકી દીધું, હવે ચાલુ કરું. થઈ ગયું લાગે ગરમ, કેમ કે તેલમાં થાય છે હવે બબુડા, તો નાખીએ. હવે પેલા એક ચેક કરીએ. જો પેલા આને નખાઈ ગયા હવે ગઈ. મારી પેન છે તો ખરી હવે સમસોર પણ છે, તો જલ્દી કરીએ. બળવાની પહેલાં થોડું ઘણું ઓછું કરી નાખીએ, ધીમું કરી નાખીએ. હું વિચાર કરું કે ચટણી કેવાની બનાવી, કે ચટણી તો મારી પાસે નથી ઓલરેડી, સોસ પણ નથી મારી પાસે ટમેટા. તો મેં વિચાર કર્યો ચટણી બનાવવા ગમે એમ કરીને, પણ એ આમ જ બનાવી નાખા ને આમાંથી થોડું ઘણું તેલ કાઢીને આમાં મૂકી દઈ ને આમાંથી થોડી ઘણી બનાવી નાખા. તારો ભાઈ બની ગયા ને નાખ્યા આમાં. મસાલો ઓલરેડી છે મારી પેન બનાવેલો, તો મેં એને તરવા માટે તૈયાર કરી નાખું આટલો બસ. હાલો ભાઈઓ બની ગયા ના ચટણી અમારી, ચલો ખાએ. बहुत बढ़िया बनाया, पर मेरे पास ચટણી નહીં है તો મને મજા આવતી નથી, ચટણી વગર મને તીખું બહુ લાગે છે. એમ તો મસ્ત બની ગયા છે. તો હાલો ભાઈઓ મારે બનાવી આવી ગયો છે. તેને ગાડી આપવા જવાની છે પહેલાં મારે, તેને કોટરા પહેલાં જવું પડે. ને પહેલાં મારી સિસ્ટરે પણ જમનાએ કે આ વસ્તુ લેવાનું છે, તે વસ્તુ બહાર કાઢીને એને પહેલાં લેતા આવીએ. પહેલાં પહેલાં તેને લેતા આવીએ, ગાડી પણ આપતા આવીએ.
યસ, કામ ધંધો પકડીને કામ લેવાલા.
હા.
હજુ કઈ છે માઇક્રો બનાવજો. હા, લસ્સીની બુસ્ટ લાગી, લસ્સીની બુસ્ટ મારી દીધી. લસ્સી ચાલો, લસ્સી પી લે. વાર લાગે આપણી પીવાય પણ ગઈ. ચાલો ભાઈ, હવે જાય ઘરે, એટલે જાય કામ ગઈશ. લસ્સી તો પીવાય જ ગઈ લાગે છે, પણ ભાગવું આવી છે હવે. હાલ હવે, હાલ જવું. હાલો ઘેર. મળી લો લ રહેવાની પંદર દિવસ થઈ ગયા છે. ચાલો ભાઈ, જાય હવે
યારી બે કાન મળાવા
ગાડી પર જાય.
કાનની કાન
ચાર ચાહ તને તડકો લાગતો નથી એટલું બધી, બહુ તડકો લાગે છે.
કામમાં મજા આવે.
અરે આરસીએમમાં કાર્તિક તું શોપ ખોલે મસ્તીની દો ચાર પાંચ લાખ રૂપિયા લાખીને, એટલે તારો જન ધંધો હાલા રાખે જોરદાર.
સ્વીટના કાયેલું હોય.
હવે નીલ ગાય છે, જોઈ લે પેલા એમાં.
હવે સ્વીટના એલું છે રોજ છે કારા નીલગાયના એલું હોય એલા ઓલા ઓલા આઠ વાળા એલા હિંગડાઈના નીલગાયના બધી રોજરા છે પાંચે પાંચ.
હાલ કોણ નીલ ગાય દેખાતી નથી. હાલ ભાગે સાહેબ, ભાગે ભાગે ભાગે. તડકો તો લાગે.
આજ મેં જગેલું થાય કેમ કે બે દી ગેપ પડી ગયો.
તો ભાઈ જોઈ લો, બાજુ માટે અમારા આ જઈશ. તે લગન થી પછી કામનું હું, હે લગન થી પછી કામનું એ લોકોનું અત્યારે વર્ષની ઉંમરમાં લગન કરી લેવાના છે. હાલો ભાઈ, ઘરે આવી ગયા, બહુ મજા આવી. થોડું ઘણું ચોખા બોખા કરી લેવા લાગે છે જમના ના ચોખાડિયા. વેલા જાય મોબાઈલ ગોતવા, મમ્મીને મોબાઈલ કોઈ નહીં આવે. તમે જાય બે જણા. ભાઈ જાય કિસ્તાની ઘેરે શાક લેવા બે જણા. મોબાઈલ તો કઈ મળ્યો નહીં, મોબાઈલ નો યુઝ ટેનાસ. હા સર, સાદા મોબાઈલ હસવા તને સેકન્ડ ઓલું ટસિંગ કાઢે હસવા છે. હાલો અહીં થઈ જાય શાક લેવા. ભાઈ આ સિસ્ટરની ઘેરે પૂગી ગયા. હાલો ભાગો, સાબા પાણી પીવા આવ્યા. સાલા આવા હિલા બાવ સબા ગંજી કસમ. હાલો હાલ હાલ હાલ. હવે અમે જાય છે હવે ખાવા માટે. Thank you. હાલો છોકરાઓ જાય.
બાય.
એ હા.
ચાલો ભાઈ, મોબાઈલ ખોઈને મારી મમ્મી આવીશ. અમારી સિસ્ટમના ચોખા છે બરાબર. મોબાઈલ તો ખોવાઈ ગયો, મોબાઈલ વગર થઈ ગયા અમે. તમારે ફોન કરું ચાલો મારી સિસ્ટરને પેલા ફોન મારીએ. ચાલો ભાઈ, કાર ચેક કરવા જામ, કિના નામે કાર છે એ પણ ખબર નથી, કિના નામે કાર છે. હા, હું કહી દે, એ પણ ખબર નહીં કિના નામે કાર છે. મોબાઈલ પર ખોવાઈ ગયો. મમ્મી વાતું કરતા હવે એને પડી ગયો. હાલ જાય પેલા કાર સેમ કિના નામે ચેક કરાવી આવીએ.
એ કે મને કે હે મને કે તું છે ને કે તમે કે કરો નહીં કે.
શેર માર્કેટ. અમારા ઘરમાં તો ખાઈ પણ લીધું હતું, એ કહેતા નથી ખાવા પછી કાર ચેક કરવા ગઈ, એમાં ખાવા પણ ગયું. માણસો છે કઈ ભાઈ, બાફલ બાંગડી લાગે છે ભાઈ, બહુ મજા આવી ખાવાની મને તો. હા, બાફલ બાંગડી જ છે. મમ્મી, હવાને ખાવાની છે? હા, તો ચાલો ભાઈ, ખાઈ લઈએ. ચાલો ભાઈ, બહુ નીંદર આવે છે હવે, બહુ પણ બહુ તો નથી નીંદર પણ આવે છે, પણ બ્લોગ પણ એડિટિંગ કરવાનો છે. અહીંથી બ્લોગ પસંદ એડિટિંગ એન્ડ કરી નાખું ને બ્લોગ દેખવા માટે ધન્યવાદ. ને પાછા મળીએ આપણે નવા બ્લોગમાં, એટલે બાય. બહુ બહુ લા બહુ એટલે બહુ મને ખાવાની ભૂખ લાગી છે. તો જો હું એક ભાગ ખામશ, પોપ તો નીકળે એમાં, પોપ તો છે ફુગાવ્યું, પેલા ભાત ખાઈ લે.